મોગલમાં પ્રત્યે એવો અથાગ વિશ્વાસ અને જગદંબા મોગલ શાંતિ અર્પે. ઓ ખારે વાળી મોગલ ને દિન રાત, બગુડા વાળી મોગલ ને દિન રાત, ગભરાઉ વાળી મોગલ ને દિન રાત, એ ઝીંડવા વાળી મોગલ ને મોગલ ને દિન રાત. આપણી સ્વર્ગસ્થ કહેતા જીભ ન ઉપને એવા સ્વર્ગસ્થી સરદારસિંહભાઈ અને દિલીપસિંહભાઈની એવી સેવા, સરદારસિંહભાઈની એવી સેવા અવિરત વર્ષોથી અહીંયા આવી એટલે એનું મોઢું હસતું હોય મોગલ સ્વરૂપ.
એ આપણા બધાની મોગલ મોગલ જન્મી માં. થઈ જાય નાદ થઈ જા અદો અદો નાદ ડાકને ગાજલિયાને ચારણની તરદુ તેરો હાથ. થઈ જા અદો અદો નાદ ડાકને ગાજલિયા ચારણની તરદુ તેરો હાથ, મોગલ ને તરવેડો ભજો મારી મોગલ ને દિલરા, ભજો મોગલ ને દિલરા, ભજો મોગલ ને દિલરા.
ભજો મારી મોગલ ને, ભજી લ્યો મોગલ ને, ભજો મારી મોગલ ને.
અન જમના લાગે ખારી લે એ વાલીડા વાલીડા ને હારે વેલા ભે એ મને સિદ્ધને એ મને સિદ્ધને કરાવ્યા શામળા.
કોકણીએ ગમતું નથી, જમના લાગે ખારી ઝેર.
બ્રહ્મા શિવ ઉતરે હેઠે લાવારસ, ઉછળવા લાગે છે સાસર સળવળવા લાગે, ભૂતંડળમાં થાય ફડાકા ગળેડી.
માં જગદંબા તમે જોગણી માં ગુરુદેવી કરો ને સહાય. ઈંડા ઢાળી.
કરીએ મોટું સન્માન જીંડવાવાળા મોગલ માતની, જીંડવાવાળા મોગલ માતની, જીંડવાવાળા મોગલ માતની. જોરદાર તાળીઓથી મોગલ છોરું જોરદાર તાળીઓથી વધાવે. શ્રી પધારો બાપા. એક વખત જોરદાર તાળી થઈ જવી જોઈએ. વાહ ભાઈ વાહ. આ શ્રી માની પ્રસાદી રૂપ રાશિ અને રૂડા આશીર્વાદ સાથે અને સરદારસિંહ પરિવાર તરફથી ચાંદીનો એક સિક્કા સાથે વિશેષ સન્માન. પુનઃ એકવાર જોરદાર તાળીઓ સાથે આપણે યોગેશ બોક્સાને વધાવી લઈએ. વાહ ભાઈ વાહ.
છેડતા કાળો નાગ કહે તુજ મહિમા દાદરે નાથ મોગલ છેડતા કાળો ના હીરો રાજ ચારણ ગેરો બાગ સાંભળજે જઈનો અંતરમાં, સાંભળજે જઈનો અંતર. એ ખીજ જેની ખટકે નહીં, આન જન રદિયે રદિયે મીઠી રીત, એવી મઢડા મઢડા વાળી માતની એ જોઈલો આવી છે સોનલ બી.
હમણાં તારા બાપ લાઈટો આવી છે. મને કે બાપુ આ વખતે કામ કરો. મેં શું ગવાર વાવો, વરસાદ સારો થવાનો. પછી શું ખોબામાં વાવું ગવાર? એક વીઘો જમીન નથી મારી પાસે, પૂછતો ખરો. હાથ બ્રહ્મા નામ નથી, ગવાર વાવો ચાવો સ્ટેજમાં વાવું ચાવો ગવારી પૈસા વિના ગવાર વાવો નથી વા ગવાર, એ બીજું કામ જ નથી. જેને ધંધો નથી ને આજ. અને માફી મગાવવા પાસે એવા ધુરંધર માણસો નથી. અધિકારી કોઈ કોઈને માફી ન મગાવે, એક બિઝનેસમેન કોઈને માફી ન મગાવે, એક સારો માણસ હોય એ કોઈને માફી ન મગાવે. માફી કોણ મગાવે છે? જેના ખેતરમાં ત્રણ મણ ઘઉં ન થતા એ મારા દીકરા માગો માફી. એટલે હોણ વાગ છે તમારા ખેતરમાં ઘઉં ન થતા.
દુઃખની વાત છે, પણ કરવી પડે જીવનમાં. હા, મારા પાસે જમીન છે જ નહીં. હું બહુ વાતો કરી ભાઈ જમીન. મારા બાદ દાદા પાસે આટલી જમીન હતી ને આટલી જમીન હતી ને બધી વેચી નાખી છે નહીં. હમણાં એક મદારી ભેગો થયો, બાપુ રામ રામ. રામ રામ. કયો ગામ દરબાર? ધોરમરા. કોના દીકરા છો? ચંદુપાનો. ચંદુપાની વાત ન થાય બાપુ. એમને પાછું શું કર્યું? કીધું
સમર્થ પુત્ર કલાકાર જીતુભાઈ પણ અહીંયા સાથે જોડાશે. બધા બે સાઈડ આવી જાઓ. આજે આપણે હાથ ઊંચા કરીને મોગલની સેવા કરેલી ને આ અમાહ ઉજવવાનો સંકલ્પ કરનાર ચારણને સન્માનવાનો હાથ ઊંચા કરીને જય ઘોષ ત્રણ વાર કરીએ, એ મોટું સન્માન. જીંડવાવાળા મોગલ માતની, જીંડવાવાળા મોગલ માતની, જીંડવાવાળા મોગલ માતની. જોરદાર તાળીઓથી મોગલ છોરું જોરદાર તાળીઓથી વધાવે.
માફી, અમારી ભૂલ થઈ ગઈ. અમે કલાકાર છીએ અને ભૂલથી પડી ગયા છીએ, હવે નહીં બોલી, માફી. હવે એક સમય એવો આવવાનો છે, પબ્લિકને જવા દો. અમે એમ કહીશું કે એક હતો ચકો, એક હતી ચક્કી, ચકો લાયા ચોખા દાણો ચકો લાયા મોકલો, તો એની માફી માંગવી પડશે કે ચકાની માફી માંગો, અમારું પ્રિય પક્ષી છે, તમે અપમાન કર્યું છે, મારી નહીં માફી માંગવી. હે ચક્કા, તું ચકો હું હકો, ચકા બકા આવો તારી ખબર પડે કે હું કંઈક છું, તાતા હું બેસી ગયો. માતાને કહું છું એવું કોઈ દી ન આવે કે હું કંઈક છું, મને ખબર પડે. મુદ્દો એ છે, હરેક વ્યક્તિને મળવું છે, હરેક વ્યક્તિ પાસે બેહવું છે, નીચે ઉતરીને બધાને મળવું છે. આ મારો મુદ્દો છે. મુદ્દો એ લોકોથી આગું ન ભાગવું, કારણ કે જે પબ્લિકની વચમાં રહીને કલાકાર કહેવાય, પબ્લિકથી આગો ભાગી જનાવર કહેવાય, કલાકાર એને કહેવાય. માણાથી માણા મળે એ મોટી વાત છે. હું એટલે હાલી ગયું છે, મજા આવે છે. પણ સુખદેવભાઈને કહું, બોલવું છે બાકી નથી કલાકાર કોઈ પાછું બાજા બાજી થાય. આમાં ખબર ન હોય આમાં કેટલા કલાકાર વાંહે બેઠા હોય, કારણ કે મને ખબર છે કલાકારનો વારો આવતો હોય વાંહેથી કલાકાર હરાબ દેતા હોય કે આનું ગરું બેસી જાય, આ સાલો ફેલ વયો જાય, બીજાનો વારો આવવા દેતો નથી. અમારે હારે બનેલું છે, મારો પાંચ વાગે વારો આવતો, મને ખબર છે પાંચ વાગે વારો આવતો અને મને કોઈ ન હોય તારે, હું એકલો જ હોય. રજૂ કરતા કે હકાભા ગઢવી છે, ઉગતા કલાકાર છે, એને હવે આપણે સાંભળી. તારે હું કહેતો કે ઉગતા કલાકારને દેવ ગીત ન મૂકો, તમારો બાપ હાથમી જાય છે. પણ મને સારા દેવ ગીત મૂકતા.
માં માં જગદંબા તમે જોગણી માં કુળદેવી કરો ને સહાય. ઈંડા ડાળી માતાજી માનેલો તરવાળો, એટલે આ મારો માંગેલો તરવાળો છે.
આજે મને કીર્તિભાઈ, હમણાં હું વિચારતો હતો કે આજે મને અહીંથી એવોર્ડ ડિક્લેર થયો અને મને એવોર્ડ આપ્યો. ટ્વેન્ટી ફોર બાય સેવન કદાચ કોઈ જગ્યાએ મોગલની હાજરી હોય એવું એક સ્થાનક એટલે છીંડવાવાળી મોગલ છે. પેઢીઓથી પૂજી છે. અમે તો દર ત્રણ વર્ષે હકમના તરવાડા એને આપ્યા, પછી માચી મૂકીને ડાગલિયાને વેહેડો, પછી નાની નાની દીકરીઓ, ચારણોની કુંવારી દીકરીઓના ચિત્તમાંથી નીકળેલી અરજ એટલે ચારણોની દીકરીઓની ચરજ. મારા સાહેબ પથ્થર જેવો પથ્થર હોય ને તો એને પીગળાવી દે એવી ચરજ. આજે મને યાદી થાય છે, કેટલાય વર્ષો પહેલા વાયોલિનનો પીસ વાગ્યો અને હું એમને એમ સ્ટેજ ઉપર ચાલુ કાર્યક્રમમાં જ મોગલનો તરવાડો બાયો, મારી મોગલનો તરવાડો, બાકલિયા બોલાવો બાયો, એના પાવળિયા તેડાવજો, હેજી વેણને વધાવે તેડો, મારી મોગલે તરવાડો. આટલી જ વાત. પણ બીજે દી હવારે પ્રોગ્રામ પત્યા પછી દસ સાડા દસે કીર્તિભાઈ નો ફોન આવે કે યોગેશભાઈ, કાલ ઓલો તરવાડો ગાયો તો ઈ કોનો લખેલો? મેં જવાબ આપ્યો હતો કે ઈ મોગલનો લખેલો. મને કે એમ ન હોય, તમે આ ગાયું. મેં કીધું મારા ભાઈ એવું નહોતું, મોગલે ગૌરાયું એટલે મેં આ બે કડી ગાઈ હતી. અને એક વાત યાદ રાખજો, તરવાડો માયાભાઈ ત્રણ વર્ષે હો, ત્રિવેડો, ત્રણ વર્ષે જે માનતા થાય એનું નામ તરવેડો. કીર્તિભાઈ મને કહે કે તમે લખો. મેં કીધું ભલા માણા આ ગીત લખવું એ મારું કામ નથી, પણ ત્રણ વર્ષ સુધી મોગલ એને કેવરાવતી હતી અને આ ચારણ માગવામાં કોઈ દી થાક્યો નહીં કે તરવાડો તો આપો ને આપો, બીજી કોઈ વાત નહીં. અને એક દિવસ મારા માતુશ્રી ને પિતાશ્રી આવેલા અને બેઠા અને બધી કડીઓ લખાઈ ગઈ. અને પછી મેં પેલો વેલો લખીને પણ મોગલને પહોંચાડતો હોય એમ તરવાડો મેં કીર્તિને પહોંચાડ્યો હતો, લે આ મોગલે આપેલો તરવાડો તને આપું છું બાપ. અને પછી રે છાપાના બાયું એના તરસુડ દોરાવજો. બાયું લ્યો, આ તેરસે તરવાડો આપવાનો છે. એટલે આ દીકરીઓ વહુ ક્યાં ગઈ? લ્યો હવે માતાજીનો ગોખલો છે ને, થોડું ગંગાજળ નાખી દ્યો. નાની નાની દીકરીઓ એ જમણી શ્રીફળ મૂક્યા હોય અહીંયા, પછી ગોખલાને શણગારવા માટે ગારુના લીપણ થાય અને ચરજુ ગવાતી હોય, માતાજીની માનતા થતી હોય, એટલે એ બધું જ આમ શબ્દશઃ આ મોગલે આપ્યો છો. સિંદૂર રે છાપાના બાયું એના તરસુડ દોરાવજો અને જમણી રે શ્રીફળના બાયું એના થાપન કરાવજો. આ દીવાની દિવેટે કર્યો મારી મોગલે તરવાડો, મારો માંગેલો તરવાડો બાયું, મારો હકનો તરવાડો, મારી મોગલનો તરવાડો, કીર્તિએ માગેલો તરવાડો. જય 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 મોગલ, જય મસરાળી, જય મસરાળી.
કાળા રે હાડલે લેશ મૂકી ભેળીયો પાવજો. કાળો ને પાછો નગરીયો હાથ.
માયાભાઈ, આ અમારી ચારણી પરંપરા છે ને, આખી દુનિયાને હું કહું છું જીતુભાઈ કે આ ચારણી પરંપરા છે ને સાહેબ, મને કહેવા દ્યો, આ આખા ભારત વર્ષનો કદાચ જીવતર જીવવાનો કોઈ આત્મા હોય ને તો ઈ ચારણ તત્વ છે, આત્મા છે સાહેબ. કેવી મજા આવે કીર્તિભાઈ શબ્દ બોલે છે ને ત્યાં મને એવી મજા આવે છે. એક નગરીયો હાડલો, નગરીયો હાડલો એટલે હાવ કાળો હાડલો હોય ઈ ઈ નગરીયો હાડલો, અને એમાં પાછી લેસ મૂકવાની અને એનો ભેળિયો બનાવવાનો. અમારે ત્યાં ઝાલાવાડમાં આ વિસ્તારમાં અહીંયા આપણા જે આ ઊનના ભેળિયા બને છે એ ભેળિયા નહોતા, એટલે હાડલા ઈ મૂકવામાં આવતા. એટલે કાળા રે નગરિયા હાડલે લેસુની ભેળીઓ કામરો
અને લાલ રે જીવીનું અતલસનું કાપડું.
આંખે હોય રો આનીને મારી મોગલે તરવાડો, મારો માનેલો તરવાડો, મારો હકનો તરવાડો. વાકરિયા બોલાવો,
વાકડિયા
પાવળિયા તેડાવજો, હેજ મેળને દીવડા રે મારી મોગલ તરવાડો, એ મેળને તરવાડો, મારી મોગલ તરવાડો, એ મારી મોગલ તરવાડો, મારી મોગલ. બોલ મોગલ
માત કી જય હો, જય હો.